પ્રસાદી ભરવાની ઝડપ જોવો બધાને.
પાંડવો કે ભગવાન કૃષ્ણ આપણે નથી જોયા, પણ આપણે અત્યારે જો જોઈએ એની જે પ્રતાપને જે એનો મહિમા.
બધી જગ્યાએ ભાઈ, બધે શિવલિંગમાં દર્શન કરવા બહુ મુશ્કેલ.
હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ નિષ્કલંક મહાદેવ મંદિરે અને એમ કહેવાય કે આ જગ્યા ઉપર ભાવિ ભક્તો યુપી, એમપી બહારના પણ આવે છે અને ગુજરાતના પણ મોસ્ટ ઓફલી આવે છે. અને આ જગ્યા ઉપર પાંડવોએ એમ કહેવાય કે પાપનું જે પ્રાયશ્ચિત કરવામાં આવ્યું હતું અને પાંચ શિવલિંગના આજે આપણે દર્શન કરવાના છે. તો સંપૂર્ણ આજે ભાદરવી અમાસ છે, તો સંપૂર્ણ લોકો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ દર્શન કરીએ. તો મિત્રો આ જગ્યાએ છે ને પાંચ શિવલિંગ છે અને પાણી જાય ને પછી જ તમે દર્શન કરી શકો. અને ભાવિ ભક્તો અત્યારે ઘણા ખરા દર્શન કરી કરીને આવી રહ્યા છે અને ઘણા ખરા યાત્રાળુ આ જોઈ શકો છો. હજી એમ કહેવાય કે ઠેઠ સુધી જ્યાં તમે જોવો ને એકલું ભાઈ ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવેલા છે. આજે છે ભાદરવી અમાસ. આ કાકા સરસ મજાની શરણી વગાડે છે. વાહ ભાઈ વાહ. ને ભાઈ જુઓ મેળો આ પ્રમાણે છે અને જોરદાર મેળો છે ભાઈ. ટ્રાફિક જોવો દર્શન કરવામાં એટલી ભાઈ કેટલી ટ્રાફિક છે. અને આ જગ્યા ઉપર પાણી આવી જાય ને તો પાણી ઠેઠ નિષ્કલંક મહાદેવ લખેલું છે ને ત્યાં સુધી ભાઈ પાણી હોય તો આ પાણી જેવું જાય પછી તમે દર્શન કરી શકો. તો હવે આપણે ફાઇનલી સ્થળ ઉપર પહોંચી ગયા છીએ. મહાદેવને ચડતી બધી વસ્તુ છે, ધતુરો છે, જોઈ શકો છો. તો આવી રીતનું હોય, આ વીસ વીસ રૂપિયામાં આપે છે દાદા. ભાઈ અત્યારે દર્શન કરવામાં જો ટ્રાફિક કેટલી બધી છે જોઈ શકો છો, એટલી બધી ટ્રાફિક છે. જો ભાઈ ટ્રાફિક જોવો કેટલી છે. જો ભાઈ ટ્રાફિકમાં અત્યારે એટલી બધી ભીડ છે ને જ્યાં પગ દેવાની જગ્યા નથી એટલી બધી ભીડ છે. કારણ કે હજી પબ્લિક છે ને ભાઈ ભાવિ ભક્તો આવેલા જ હોય. હજી છે ને પાણી ગયું હોય જેવા તમને અહીંયા આવવા દે પછી પાછું પાણી આવી જાય છે. તો અત્યારે એટલી ભીડ છે જોઈ શકો છો. ફાઇનલી કૌશિકભાઈ ડ્રોન ઉડાડ્યું છે ને ડ્રોન જુઓ ભાઈ અહીંયા ઠેઠ પોગ્યું છે, જોઈ શકો છો. ભાઈ સરસ મજાનો વ્યૂ દેખાય છે ડ્રોનમાં જુઓ.
કેમ પણ કાંઈ ઘટે?
કાંઈ ન ઘટે હો.
કેટલા દોઢ લાખ નું થાય કૌશિકભાઈ? ખાલી દોઢ લાખ નું થાય ભાઈ. ઓ ભાઈ, ડ્રોન અહીંયા ઉડે છે ને બધી ફૂટેજ કેપ્ચર કરે છે અને સરસ મજાનું અહીંયા એમ કહેવાય કે મહાદેવનું મંદિર છે. વાહ ભાઈ વાહ. તો ઘણા લોકો જુઓ દર્શન કરવા આવ્યા છે ને ત્યારબાદ અહીંયા સ્નાન કરવાથી પાપનું પ્રાયશ્ચિત થાય છે, જોઈ શકો છો. તો ઘણા ખરા લોકો દરિયા કાંઠે ગયા છે અને પાણી ઘણું અત્યારે આઘું વયું ગયું છે. તો આવી રીતનું છે ભાઈ, અહીંયા લોકો દૂર દૂરથી બધા આવે છે. તો અહીંયા તમે આવો ને તો ખાસ કરીને પાણીની વ્યવસ્થા કરીને આવજો, કારણ કે અહીંયા છે ને ક્યાંય પાણી નથી મળતું, એટલે પાણીની વ્યવસ્થા કરીને આવજો, જેથી કરીને ભાઈ તરસ બરસ લાગે. અમને તો લાગેલી છે, તો અમે પાણી ભૂલી ગયા, એટલે તમે આ જગ્યા ઉપર આવો ને તો પાણી લઈને આવજો ભાઈ. જ્યારે મિત્રો કૌરવ અને પાંડવોનું યુદ્ધ થયું ત્યારે એમ કહેવાય સગા ભાઈઓ કહેવાય નહીં કાકા દાદાના, એટલે કૌરવોને પાંડવોએ મારી નાખ્યા હતા. એ માટે કૃષ્ણ ભગવાને કીધું હતું કે તમે આ પાપનું પ્રાયશ્ચિત કરો, પણ કેવી રીતે? પછી કૃષ્ણ ભગવાને પાંડવોને એક બ્લેક કલરની ધજા આપી અને એમ કીધું કે તમે પ્રદક્ષિણા ફરો અને જ્યાં પણ આ ધજા વાઈટ થઈ જાય ને ત્યાં તમારે મહાદેવની સ્થાપના કરવાની છે અને ત્યાં તમારે સ્નાન કરવાનું છે. પાંડવો લોકો ફરતા ફરતા આ કોલિયા ગામે આવ્યા દરિયા કાંઠે અને આ જગ્યા ઉપર ધજા છે ને એ ભાઈ વાઈટ થઈ ગઈ. પાંચ શિવલિંગ સ્થાપી પાંડવોએ અને પાંચેય પાંડવોએ અહીંયા પૂજા કરી, ત્યારબાદ સ્નાન કર્યું અને આવી જ રીતનો કાંઈક ભાઈ ઇતિહાસ છે. તો આપ નિહાળી રહ્યા છો શંકર ભગવાનનું રૂપ ધારણ કરીને એક બાળક બેઠા છે, જોઈ શકો છો. આ જગ્યાએ પિતૃ માટેની એમ કહેવાય કે બધી વિધિ કરાવતા હોય છે, જોઈ શકો છો. તો આવી રીતની અહીંયા વિધિઓ પણ થાય છે, પિતૃને મોક્ષ મળે એ માટે આવી રીતની વિધિ પણ કરાવવામાં આવે છે. આવી રીતના તમને શો પીસ અહીંયા સરસ મજાના મળી જાય, દિવાલ ઉપર તમે સરસ મજાના લગાડી શકો એવા. ત્યારબાદ અહીંયા નોખી નોખી ઢીંગલીઓ છે. તો હવે આપણે સંપૂર્ણ મેળામાં આવી ગયા છીએ અને ભાઈ મેળો જામી ગયો છે, જોઈ શકો છો. નોખી નોખી વસ્તુ તમને ઘણી ખરી મળી જાય. સ્ટોલ છે, ખાવા પીવાની વસ્તુ તમે પકોડા છે, ભજીયા છે, વેફર છે, બધું અહીંયા મળી જાય, જોઈ શકો છો. ભાઈ સરસ મજાનો મેળો છે, ડોડા પણ તમને મળી જાય. તો ભાઈ બધી વસ્તુ ખાવા પીવાની બધી તમને મળી જાય અને મેળો જોવો ભાઈ જામ્યો છે એક નંબર. તો ખાસ કરીને ભાઈ આપણો ફોલોવર છે, એમની દુકાન છે ને, સરસ મજાના રમકડા ને એવું જોવો વેચાય છે. વાહ ભાઈ વાહ. તો ખરેખર જે કાંઈ વસ્તુ તમારે નાની નાની લેવી હોય તો આવી રીતની છે, જોઈ શકો છો, તમે લઈ શકો છો. તો ઘણી વેરાયટી છે નાના બાળકો માટેની, અઢળક વેરાયટી છે, બધી વસ્તુ તમને મળી જાય. ખાસ તો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા હતા, તેમની દુકાન છે, તમે અહીંયા આવો તો વિઝિટ કરજો ખરું. અને ત્યારબાદ અહીંયા જો સરસ મજાનું એમ કહેવાય પ્રસાદી વિતરણ કરે છે.
પધારે દરેક યાત્રાળુઓનો આપણા સૌના લોકલાડીલા એવા
તો ફાઇનલી અહીંયા પરસોત્તમભાઈ સોલંકી અને દેવીશભાઈ સોલંકી બે આવેલા છે. તો આપણે તો પ્રસાદીની આવી રીતે વિતરણ છે, જોઈ શકો છો. અને ભાવિ ભક્તો ઘણા પ્રસાદી લઈ રહ્યા છે.
સામેથી આવતા દરેક યાત્રાળુ ભાઈઓ બહેનોને વિનંતી, શાંતિથી લાઈનમાં પ્રસાદ લેવા માટે પધારે.
આવી રીતે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે, જોઈ શકો છો. કોળીસાના દ્વારા સરસ મજાની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે, આપ તમે જોઈ શકો છો. અને ભાવિ ભક્તો એમ કહેવાય કે પ્રેમથી પ્રસાદી બધાને પરોસી રહ્યા છે. આવી રીતે લાડવાની પ્રસાદી છે અને જેટલા પણ ભાવિ ભક્તો જે મેળામાં આવે છે એને બધાને ભાઈ વિતરણ કરવામાં આવે છે.
આપણી વચ્ચે સતત ચાર પાંચ દિવસથી અહીંયા જય સીતારામ
આવી રીતે જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો કેટલા ભાઈ પડિયા ભરેલા છે અને ભાવિ ભક્તોને પ્રસાદી દઈ રહ્યા છે.
પધારો ભાઈઓ બહેનો, માતાઓ, બાળકો પધારો.
વાહ ભાઈ વાહ, સરસ મજાનું છે. જો ભાઈ પ્રસાદી ભરવાની ઝડપ જોવો બધાને, કારણ કે ભાઈ યાત્રિકો એટલા આવેલા છે ને એટલે ઝડપ રાખવી પડે. ને નાના નાના છોકરા બધા ઘણા ખરા જુઓ પ્રસાદી વિતરણ કરે છે ભાઈ. જુઓ સેવા જુઓ કેવી છે નાના બાળકો. તો દુધરેજથી કણીરામ બાપુ પણ આવેલા છે, જોઈ શકો છો ને. સરસ મજાનું એમ કહેવાય કે અહીંયા ભોજનની બધી વ્યવસ્થા છે આશ્રમની અંદર. કોલિયા અહીંયા બધે બાજુમાં જમવાની ફૂલ સુવિધા છે અને ત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા આવે છે.
જ્યારે એને લખાગ્રહમાં જ્યારે ભણવા આવ્યા તે સમય યુદ્ધને કરવાનું દુર્યોધનનું મૃત્યુ થયું, તેના કુળમાં એક કલંક લાગ્યો. એક કલંક નિષ્ક્રિય ઉતારવા માટે ભગવાન કૃષ્ણની કૃપાથી અહીંયા ભીમે અને અર્જુને કલંક ઉતાર્યો, એનો કલંક ઉતાર્યો, એનું નામ મહાદેવ નિષ્કલંક મહાદેવ કહેવાય છે. એ આ તમા એનો મહિમા ખૂબ વર્ષો યુગોથી યુગોથી એનો જે મહિમા છે અને ખૂબ દીપ ભોળિયાનાથની કૃપા ત્યાં જ્યાં દરિયામાં પાણી કમતુમ થઈ જાય અને જ્યાં માંસ આવે અને હાથ આડે પાણી સીધું હટી જાય, એ સાક્ષાત કળજુગની અંદર આજે આ જોવા મળે છે. પાંડવો કે ભગવાન કૃષ્ણ આપણે નથી જોયા, પણ આપણે અત્યારે જો જોઈએ એની જે પ્રતાપને જે એનો મહિમા એ આજ પણ આપણને દેખાય છે. મેં તો ઘણા વર્ષોથી, ચાલીસ વર્ષથી અહીં દર્શન કરવા આવી છે અને એટલી બધી કેટલી બધી વરસાદ હોય, ગમે તે હોય, પણ એટલી બધી પબ્લિક રાતે અહીં આવી જાય છે. ખબર બધી આ આખી દરિયા કાંઠે ધૂળમાં હોઈ રહે એટલા જ સેવા ભાવના, એટલી એટલી ધર્મની લાગણીને ભાવ જે બતાવી રહ્યા છે, જે કરી રહ્યા છે, એ આ ભગવાનના પ્રતાપથી અહીંયા બધાય ખૂબ ખૂબ નક્ષત્રો ચલવે, પાણીના પ્રભો કરે, સેવાનું કાર્ય કરે. એ પણ આજે ઘણા માણસો સેવા કરવા માટે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા ભગવાનની દયાથી, રાઘવેન્દ્ર સરકારની દયાથી આજે ત્રીસ ત્રીસ વર્ષથી આ સુરાબાન જે મંડળ ચલાવે છે અને જે અન્નક્ષેત્રની અંદર ખૂબ ભોગ આપે છે અને ખૂબ સેવા કરી રહ્યા છે, તે પણ તમામ ભાઈ ભક્તોની સેવા કરી રહ્યા છે અને બધાને જમવાથી માંડી, ચાથી માંડી, વ્યવસ્થા માંડી, જમવાનું પોતાના અવતારમાં માંડી જે કરી છે, ખૂબ ખૂબ એમને પણ બધાને ધન્યવાદ છે. સેવા કરી રહ્યા છે બધાને ખૂબ ધન્યવાદ. અને પરમાત્મા ભગવાન ભોળોનાથ અને ઠાકર બધાને ખૂબ સુંદર શાંતિ, સમૃદ્ધિ, સારા વિચારો, સારી શક્તિ, ધર્મના કાર્યમાં, ધર્મના ક્ષેત્રની અંદર જઈને સારા કામ કરશો, સારા બે રૂપિયા વાપરશો, એ તમારું જીવનનું ખાતું, એ તમારા જીવનની હંમેશની માટે મનોરંજનનો ફેરો મટી જાય. એવું હંમેશની માટે ધર્મના કાર્યમાં બહુ ખૂબ સશક્ત રહેજો. જીવનમાં ખૂબ સતત ભજન સમરણ સેવા રે સમરણ સપના બના કીધી હરિગુરુ સંતને કીધી. આ સંતો મહાન પુરુષ જ્ઞાનદાસ બાપુ જેવા બધા છે. ખૂબ સેવા કરજો, નિર્વ્યસની બનીજો, મા બાપની સેવા કરજો, સાધુ સંતોની સેવા કરજો, પરમાર્થનો પુરુષાર્થ કરજો. એ જ માનવ જીવનનો ધર્મ છે. જય ભોળિયાના, જય ઘરવાળા દેવ.
મણીરામ બાપુએ સરસ મજાનો નિષ્કલંક મહાદેવનો જે ઇતિહાસ છે એ આપણને કીધો અને એ સરસ મજાની જગ્યા છે અને ભોજનની બધી તમામ પ્રકારની વ્યવસ્થા છે. આશા કરીશ કે આજના વ્લોગમાં તમને ભાઈ નિષ્કલંક મહાદેવના પાંચ શિવલિંગના દર્શન થયા હશે. તો આવા નવા વ્લોગ જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. હાલો, એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.